Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, રક્ષાબંધનનો બ્લોગ આવી ગયો છે, તો ગાઈસ, જઈને જોઈ આવો અને સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. ગાઈસ, તો આજે ભોલુની બર્થડે છે અને આજે બધા મહેમાન છે, મારી સિસ્ટર આવી છે, તો અમે બધા આજે એન્જોય કરવાના છે. તો આજે રાખડીની દુકાન પર આર્યન બેસશે, હું નહીં જવાની, કેમ કે આજે હું બહુ એટલી બધી ઘરાગી ના હોય. કાલે પતી ગયો વધારે, આજે થોડું ઘણું ચાલશે પબ્લિક. સો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હે ગાઈસ, હા, અસલ દેખાય જો કાર્ય, કેવો મસ્ત દેખાય, લાગતો નહીં કાર્યો છે એવું. કાલુનો આઈફોન માર્ગે એવું કહેતો તો આવી ગયો આજે. બોલ, હે બોલું, હાચક કહું છું, જમવાનું આ ચેતી માસી જવાની. શું કે હે? આસોપાલવમાં, આસોપાલવમાં તાર ઘેર નહીં જવાનું. હા, આજે બોલું બર્થડે છે, આસોપાલવમાં જમવા જવાનું છે. ગાઈસ ને બી કહી દે મારી બર્થડે છે આજે. ગાઈસ, અમાર ભોલું કમેન્ટમાં હેપી બર્થડે કહેજો. જો કેટલો ડાયો છોકરો છે, ચા પીવડાવે છે બધા. બીજ નજીક આવી પૂનમ. હા, કાલ બીજે એક દાડા પહોંચી જાય બાઈક લઈને. જો ગાઈસ, રણુજા જાય છે બધા બાઈક લઈને. હે ગાઈસ, તો જો ગાઈસ, તૈયાર થઈ ગયા છે, હવે જવાનું છે ગામમાં. આજે ટાઈમ મળ્યો છે, કેમ કે હજુ ચાર ભાઈ રહી ગયા છે, રાખડી બાંધવાની બાકી છે. પછી સાંજે ભોલુની બર્થડે છે, તો કંઈક પ્રોગ્રામ હશે ને અત્યારે સિસ્ટર ને જીજાજી ને બધા છે, તેમના માટે ખાવા બનાવે છે મમ્મી. અને જો મારું ફેસ કેટલો લાલ પડી ગયો છે ગાઈસ તાપમાં, ખરેખર બહુ તાપ લાગ્યો મને 2 દિવસ, મોઢું મારું લાલ જ લાગે છે. કંઈને ડિટેન કર્યું હમણાં તો બી પણ હજુ એકદમ નહીં ઇફેક્ટ પડે. અને આ બાજુ ભાવ શું બનાવે છે જોઈએ. બનાવું છું જમવાનું.
રીંગણ બટાકાનું શાક લાવ્યા છીએ, ખીચડી બનાવવાની
હા, ખીચડી કઢી તો આ બાજુ બને જ છે.
બને છે.
જો સબ્જી ચૂલા પર બનાવો ખીચડી,
એ શાક એવું
ચૂલા પર બનાવો ખીચડી
તા ખીચડી આઈ ના બનાવ.
બનાવી દે. ઓય, તું ભજીયાનો લોટ બાંધ દે ને.
શેનું કરું?
એ પછી પહેલા લોટ બાંધ દે, નહીં તો પહેલા શાક વઘાર દે, પછી ભજીયાનો લોટ બાંધ દે, પછી હું બાંધી દઈશ.
એવું કરું દે મોટા દે.
આ છે અમારી ચેતનાબેન સિસ્ટર, જોઈ લો ગાઈસ, અમારાથી મોટી બેન બતાવું તમને.
મોટા સિસ્ટર છે.
આ છે અમારી પ્યારી પ્યારી હેમુ. હાય કે હાય હાય. બંધ હેડ. ભાવનું બી આ બાજુ જમવાનું બનાવી દઈશું. આ બાજુ મમ્મીને બનાવે છે જમવાનું.
મમ્મી, શું બનાવ્યું?
બધું બનાવી શાક દે, કઢી, ખીચડી, ભજીયા.
હા, કઢી, ખીચડી, ભજીયા, પૂરી, શાક.
લે ખોડ ના.
અને ગાઈસ, રક્ષાબંધનના દિવસે તો બધાના ઘરે મહેમાન હોય જ, મજા આવે, બધા ભેગા થઈએ, અમે સિસ્ટર સિસ્ટર ભેગા થઈએ, બહુ મજા આવે. તો ગાઈસ, આ છે મારી માસીની છોકરી ચેતના, પણ એ અમારા ઘરે જ આવે છે, તો મજા આવે એમ. પછી અમારે જાનું છે, એની ભાણી છે.
શાક મોદે.
તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આપણે ગામમાં જવાનું છે રક્ષાબંધન કરવા માટે. ચાર ભાઈ બાકી રહી ગયા છે, બે સાસરીમાં ગયા છે અને એક બીમાર છે તો દવાખાને ગયો છે, એટલે હવે બધાને બાંધવા જઈશું હવે. પણ ફોન કર્યો તો હજુ ઘરે કોઈ છે નહીં, એટલે જઈએ. તો ગાઈસ, અમે બે શાક સમારીએ છીએ.
બહુ થોડો બનાવી.
એનો ટાળું થઈ જાય. મજા આવશે એવું હેડો.
સમોસા પૂરી. મેં બટાકાનું શાક ભરીને ખાઈ લો કે બધો કે સમોસા ભરીને. ગાઈસ, અમે આયા છે રક્ષાબંધન કરવા ગામમાં, પણ હજુ એક ભાઈ ના મળ્યો. હવે પાછા કાલે આવીશું અને અહીં જવાનું છે અમારા જાગન ભાઈ. તો ગાઈસ, આ છે ધનુન ઘર. અમે આયા છે ગામમાં. કેવું જો ધનુન ઘર આવું દેખાય છે, બહાર આવું છે. પછી આ ધનુ છે. અને શું કહો તું મન?
કઈ ના.
શું કે
કશું નહીં, કશું નહીં.
રાખડીઓ વેચી વેચીને થાકી તાઈ એમ કે.
નવરી સાહેબ પાવે ને લાકડીઓ તો કાલે બધાની હતી, આજે બધાની હતી.
હા, એ તો બે દાડા પૂનમ, હજુ તો પાંચમ લગીને બોધાય.
મારે રાયપુરા જવાનું, રાયપુરા થઈ જ જવાનું અત્યારે ને અત્યારે.
કોનો ફોન આવ્યો? જાત્રા જવાનું?
હવે એ કોઈ નાખી હવે.
ફોઈ જવાની? બે ફોયો રનુજા બનુજા જતા હશે.
હા.
જો ગાઈસ, જમફળ લાગ્યા છે, જાનું પાડે છે, મસ્ત દેખાય. ચલો ભાઈ, અમે બર્થડે માં આવી ગયા છે. જો બાકુ દીદી શું બનાવ્યું છે? હજુ તો તૈયારી કરે છે. જો ગાઈસ, અમે આવી ગયા છે ઉપર ગામમાં જઈને. આજે બર્થડે છે, ભૂલું નહીં તો જમવાનું આપણું ઉપર છે આજે. લાવો, કશું કરવાનું છે?
આ બધું પીલવાનું જ છે. લોટ બોધ દીધો મેં, દાળ વઘારવાની પેલા રહી નહીં પણ એટલે દાળ રહી લેવા મોકલ્યો છે થોડા.
નહીં નહીં. તને કેવું લાગે છે?
મને પાણીની ના સમજ પડે, દાળ ભાત શાક લાડવાનું ખબર પડે.
થઈ જશે, થઈ જશે.
લાડવા બનાવો તા.
આ લાડવા ઘર કપડા લાવીશું, પણ મને સમજણ ના પડે પનીરમાં તો કેટલું બનાવવાનું, કેટલા માણસનું ટાર્ગેટ નહીં ખબર પડતી.
16 જણ છે આપણે, 16, 17, 18.
એટલા બધા જણ?
તો એટલે થાય.
ગણો તો ચાર અમે, ચાર નીચે,
હા, ચાર નીચે.
બાપુ, દાળ બફાઈ ગઈ?
ચાર દુ ચાર, ચાર દુ આઠ, ચાર તારી 12, ચાર ચોક 16.
હે,
હા,
ચાર ચાર ચારની ટુકડી.
દાળ બફાઈ ગઈ?
બર્થડે બોય.
બિચારાને તો ધક્કા ખવડાય ખવડાય
હા, બોલો.
વાવ, ટી શર્ટ કઈ પહેરી આ?
કરે.
કા?
હા, અંબાજી વાળી.
નવી પહેરી?
ના.
देखो गाइस, बोलून मम्मी आ गई है केक लेके। अब देखे કેવી કેક છે, અંદર ખોલી ચેક કરીએ કેવી કેક છે. તન ખોલજે. ચોકલેટ છે, આમાં ચોકલેટ છે. વાવ, ચોકલેટી ચોકલેટી. દેખો ગાઈસ, ધનરાજ. શું કે બોલો, કેક કાપવા ના પાડે?
બોલે કાપવાનો.
બોલાય છે.
પેલા કેકનો પ્રોગ્રામ કરશું, પછી ખાવાનો. શું રહ્યું બાપુ બનાવવાનું? રોટી અને તમારું પનીર.
પનીર નહીં બનાવ.
બોલો, let's go, cake ready. ચલો ચલો, happy birthday to you.
આવો આવો, જાઓ તમે, આવી ગયો.
Birthday boy જરી છે ને સેડ છે, કેમ કે એમના મામા નથી, બીજા ફ્રેન્ડ્સ નથી. અમે ખાલી માસી માસી એન્ડ માસી સિસ્ટર એટલા જ છીએ.
આઈ ગઈ.
બોલું, નાની આવી ગયા છે. ચાલ બોલું, બોલાય બીજા કોણ કોણ આવે છે? જો ગાઈસ, અમારો બર્થડે બોય કેટલો મસ્ત લાગે છે. ધનુ, કેક ખાવાની તારે? કેક જમીન જઈશ કે જમ્યા વગર?
ઓકે, જમીન કે
જમીન.
હાચક? હું તો મંચ જ ખાઈશ. આ મન મંચ એકલી વધારે ભાવે છે. તારા આ ધનરાજ વાળું ખાઈ જવાનું, બરાબર? બર્થડે બોય જોઈ લો ગાઈસ, તમે જો કેક કાપ્યા વગર ખાવાનું ચાલુ કરી દીધું.
એવું બધું કાલે બાલે ના પડશે.
ના, કાપશું અમે.
આમાં આવે ને.
અલી પંખો નહીં રે બંને.
ગિફ્ટ જોઈએ કે તો જ કેક કાપું, એમ કે મારે ગિફ્ટ જોઈએ. અત્યારે ખાલી વ્યવહાર કર્યો.
એ
લીલામ તો જેટલા એવા.
ગાઈસ, અમાર ભોલું હેપી બર્થડે કહેજો કમેન્ટમાં.
હેડો કાપો તો હેડો, ચલો ફૂંક મારો. Happy
Birthday to you, happy birthday dear Bholu, happy birthday to you.
બાને ખવડાય પેલા.
અરે, આ તો બધું હા.
તાર મમ્મી, તાર મમ્મી, હા બોલા.
હા,
આઈ જા ને તું.
હાલે હેલે આગળી ગઈ છે.
ચલેગા. શું ખવડાવું?
કશું ખાવું નહીં.
અરે પેલું ઉપર તો બિસ્કીટ લે. આવું લે.
નહીં, બિસ્કીટ
ગાઈસ, કેક સેલિબ્રેશન થઈ ગયું છે. હવે જમવાનું બનાવે છે, એટલે રોટલી એકલી બાકી છે, બીજું બધું થઈ ગયું છે. બકુ દીદી કાઢે છે જમવાનું બધા માટે અને હોલ આખો ભરેલો છે, બધા બેઠા છે અમારા વડીલો, એમના માટે જમવાનું કાઢીએ છીએ અમે. પછી અમે લાસ્ટમાં જમશું બધા ભેગા થઈને, સિસ્ટર, બકુ દીદી, જાનુ, બધા જ. ચલો ગાઈસ, પહેલા જમવાનું કાઢીએ ગરમ ગરમ, પહેલા વડીલોને પીરસી દઈએ, પછી આપણે જમશું. ગાઈસ, શું કહેશે? શું કહેશે બર્થડે બોય?
કુછ નહીં.
અલે આ ડુંગળી મેલ ને.
ડુંગળી મેલેલી. હેડો ગાઈસ, આપણે ખાઈ લઈએ. જો બકુ દીદી તો રાહે ના જોઈએ અમારી ખાવા માટે બહુ જ.
ભૂખ લાગી છે. બહુ ખાવા મળો હેડ.
ચલો ગાઈસ, હું ખાઈ લઉં પછી તમને મળું. ઊભો રે, આવતો ના નજીક.
મોડું કઈ ગયું? આયરું આયરું.
હે ગાઈસ, રાતના 12 વાગ્યા છે ને અમારા ઘરે સાપ નીકળ્યો તો એ તો સારું થયું કોઈને કરડ્યો નહીં, કેમ કે અમે જે બેસી રહ્યા હતા અને વાતો કરતા હતા બધા સિસ્ટરને બધા ભેગા થઈને, તો તારે ખુરશી નીચેથી નીકળ્યો તો અમે ચમકી જ ગયા ગાઈસ. તો અત્યારે 12 વાગ્યા છે ને બસ હવે ઊંઘ ચડી છે. અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સાપે તો બાપરે એટલા બધા જણ ભેગા કર્યા અને કલાક તમે એને સાચવીને બેસી રહ્યા કે પેલા સાપ પકડવાળાને બોલાયા હતા તો એ આવે ત્યાં સુધી ક્યાં જતો ના રહે, તો અમે બેસી રહ્યા હતા સાચવીને જ. તો ગાઈસ, બ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.